નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયેલા છે દાહોદમાં દેવગઢ બારિયા શહેરમાં અને આજે આપણે જોવાના છે દેવગઢ બારિયાનો ડુંગર. તો અહીંથી આપણે આવો કંઈક નજારો તમને જોવા મળી જાય છે. અહીંયા બાપજીનું મંદિર પણ આવેલું છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ. તો દોસ્તો, આ દેવગઢ બારિયાનું બાપજી મંદિર છે અને ઉપર પણ આવેલું છે. તો ચાલો આપણે દર્શન કરીએ પહેલાં બાપજી મહારાજના. તો દોસ્તો, અહીંયા મિટ્ટીના ઘોડા રાખેલા છે, તમે જોઈ શકો છો. અને આ બાબા દેવનું મંદિર છે, નીચે પણ આવેલું છે અને એક ઉપર પણ આવેલું છે. તો ચાલો આપણે ઉપર પણ જઈશું અને અહીંયા આપણે દર્શન કરી લીધા. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ દેવગઢ બારિયાનું ઘણું જંગલ છે અને અહીંયા કાચો રસ્તોથી આવવાનું રહેશે મિત્રો. ઉપર લગભગ ત્રણેક કિલોમીટર જેવું ઉપર આવવાનું રહે છે અને તમે જોઈ શકો છો મોટા મોટા ઝાડ આવેલા છે અને અહીંયા ઘણો બધો કચરો પણ નાખેલો છે નીચે કી ખાઈ મેં, તમે જોઈ શકો છો. આ દેખો, આવું કંઈક જંગલ તમને જોવા મળે છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, આપણે અડધા ડુંગરમાં આવી ગયેલા છે, અડધે રસ્તે આવી ગયેલા છે અને અહીંયાથી આવો કંઈક દેવગઢ બારિયાનો નજારો તમને જોવા મળે છે. સવારનો નજારો છે, તમે જોઈ શકો છો. અહીંયા કોલેજ પણ છે. ચારે બાજુ આવો ખૂબસૂરત નજારો તમને જોવા મળી જશે, જોઈ શકો છો મિત્રો તમે. તો ચાલો આપણે આગળ વધીશું. તો દોસ્તો, આવો તમને નજારો અહીંયા જોવા મળી જાય છે અને આ બાજુ Devgadh Baria city છે અને આ દેવગઢ બારિયાનો ડુંગર આ બાજુ. તો આપણે ઉપર જઈ રહ્યા છીએ અને આ ગાડી છે એનાથી આપણે જઈએ છીએ ને આવો રોડ તમને જોવા મળે છે. ઓફ રાઇડિંગ, આવા પથ્થર બડા મોટા મોટા પડેલા છે, જોઈ શકો છો મિત્રો. અને આ ઘણી બધી ઓસેણો છે અને આ મોટી ખાઈ છે દોસ્તો. આ બાજુ અહીંયાથી તમે જશો ને તો નીચે હેઠા જ પડી જશો ખાઈમાં. અને આ જંગલમાં ઘણા બધા દીપડાઓ પણ રહે છે, વાંદરાઓ તમને જોવા મળી જાય છે આ જંગલમાં. તો એકલું આવું નહીં, અહીંયા કોઈને સાથે જ લઈને આવું. બાકી અહીંયા ટુરિસ્ટ પણ આવતા હોય છે, હમણાં જ ચાર પાંચ ગયા ઉપર. અને એ દેખો, અને આ તમને જોઈ શકાય છે સૂર્ય દેવતા બી નીકળે છે અને અહીંયા ઘણું જંગલ છે દોસ્તો, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ રસ્તે થઈને આવેલા અને અહીંયાથી આવો નજારો તમને જોવા મળે છે મિત્રો. તો અહીંયા પેલા એ કોલેજ પણ તમને જોવા મળી જશે. અહીંયા કોલેજ છે ને આ દેવગઢ બારિયા સિટીનો નજારો આવો તમને જોવા મળે છે. અને આ ચારો તરફ તમે જોઈ શકો છો ડુંગરા ડુંગર તમને જોવા મળે છે, લીલી હરિયાળી પણ મસ્તનો એક નજારો તમને જોવા મળી રહ્યો છે અહીંયા. અને પેલી બાજુ નદી પણ છે, પાનમ નદી, તે નથી દેખાતી હમણાં, સવારનો સમય છે એટલે ધુમ્મસ તમને જોવા મળે છે, ઠંડીનો સમય છે મિત્રો.
તો ચાલો આપણે ઉપર જઈએ અને આ નજારો અહીંથી મસ્તનો એકદમ દેખાય છે. તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ. તો મિત્રો, આવો રોડ છે અને અહીંયાથી આપણે આવ્યા હતા અને આવો નજારો તમને દેવગઢ બારિયા પાછળનો જોવા મળી જાય છે. આ આ બધા ગામડાઓનો નજારો છે મિત્રો. અને ત્યાં પેલા ડુંગરાઓ દેખાય છે ને, એ જમરાસીયો ડુંગરો છે મિત્રો, એવું કહે છે જમરાસીયો ડુંગરો એવું. તો આવો તમને નજારો તમ અહીંયાથી જોવા મળી જાય છે મિત્રો, દેવગઢ બારિયા પાછળનો નજારો. તો મિત્રો, આવો રોડ છે, તમે જુઓ પેલા ભાઈ ગાડી લઈને જાય છે અંકિતભાઈ. અને અહીંયા એક ટાંકી પણ છે, તે તમને હું બતાવું પગથિયા ઉપર. બાકી આવો નજારો તમને જોવા મળે છે. તો મિત્રો, આ છે બાપજી મહારાજનું મંદિર અને આ મંદિરનો ગર્ભગૃહ છે. તો તમને અહીંયા ઘોડા મીટીના જોવા મળે છે મિત્રો. આ બાપજી મહારાજનું મંદિર છે દોસ્તો, ગર્ભગૃહ છે જે દેવગઢના ડુંગર ઉપર આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. તો દોસ્તો, તમને આવો દેવગઢ બારિયા સિટીનો નજારો જોવા મળી જાય છે અહીંથી. તમે જોઈ શકો છો નીચે સવારનો નજારો છે એટલે તમને વાદળો વાદળો જોવા મળે છે નીચે. અને આ દેવગઢ બારિયાનું તલાવ જે આપણે ઝૂમ કરી રહ્યા છીએ તે તમે વિડીયોમાં જોઈ શકો છો. સવારનો નજારો છે એટલે મસ્તનો એકદમ દેખાય છે સુંદર. તો તમે પણ અહીંયા આવવા માંગતા હોય તો આવી શકો છો, તમારા ગ્રુપની સાથે આવવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયેલા છે ખંડરમાં. આ તે જૂના સમયનું છે, લગભગ સો સાલ છે વધારે સાલ જૂનું છે, વધારે યાની કે બસો ત્રણસો વર્ષ જૂનું છે મિત્રો. અને આવું કંઈક ઉપરની છત તમને જોવા મળે છે. આ લોખંડ છે એ પણ જર્જરિત થઈ ગયું છે. તમે જુઓ, ઈંટોનું બાંધકામ છે અને અહીંયા આ લોકો આવતા હોય છે તે તમને ચૂલાઓ પણ જોવા મળે છે મિત્રો. અને તે સમયે મંદિર બનાવ્યું તે સમયે દોસ્તો અહીંયા રાજા પણ આવતા હશે અને અહીંયા બેઠતા હશે અને સૈનિકો પણ એ સમયે આવતા હશે. ને આ ઈંટોનું ઘુમાવેદાર મહેરાબ છે, તમે જોઈ શકો છો.
એ આર્કી આર્કિટેક્ચર મસ્ત એકદમ બનાવેલું છે. તો તમને હું બહારથી પણ નજારો દેખાડું, ચાલો બહાર જઈએ. તો તો મિત્રો, આ બે મંજિલ બનેલી બે મંજિલ બનેલી બિલ્ડિંગ છે મિત્રો. આ તમે જોઈ શકો છો, ગમે ત્યારે પણ પડી શકે છે, તો આપણે અંદર નહીં જવાનું, વધારે સમય રોકાવાનું પણ નહીં. એ આ ઉપરનો ભાગ અને આ નીચેનો બે મંજિલ બનેલી ઇમારત છે દોસ્તો. અને તમે જુઓ, આવો નજારો બહારથી જોવા મળે છે મિત્રો. એ અને આ એવો કમરું, મતલબ એક રૂમ છે નાનો. આ તમને રૂમ નાનો જોવા મળે છે. ઉપરની આ છત તમે જોઈ શકો છો, ઈંટોની જ બનેલી છે અને આ બારીઓ પણ ચારો બાજુ તમને જોવા મળી જાય છે. આ જુઓ મિત્રો, આ બહારથી આવો નજારો તમને જોવા મળી જાય છે. તો આની પાછળથી સીડીયા પણ આપેલી છે, તો આપણે ઉપર જશું. તો મિત્રો, આ તે સમયનું ખંડર મકાન છે અને પાછળ આ સીડીઓ પણ આપેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. પિલર પિલરથી બનાવેલી સીડીઓ છે. આ તમે જુઓ, રાજા મહારાજાઓ સમયનું બસો ત્રણસો વર્ષ જૂનું ખંડેર છે. તો ચાલો આપણે ઉપર જઈએ. આ પેલી સાઈડ છે ને, એવું ને એવું આ સાઈડ પણ છે મિત્રો, તો તમને હું બતાવી દઉં. અહીંયા ઈંટો પર ઘણા બધા નામો પણ લખી નાખ્યા છે. બાકી આ સેમ ટુ સેમ બનેલું જ છે, પેલી સાઈડ છે એવું ને એવું. પણ મિત્રો, આ તમે જોઈ શકો છો, આ લોખંડ કેટલું મોટું યુઝ કરેલું છે ત્યારે આ છત રહે છે મિત્રો. કેટલી આટલી મોટી જાડી મોટી છત છે, એટલે એટલે આ વર્ષો સમય સુધી ટકી રહે છે મિત્રો. લગભગ પાંચસો છસો વર્ષ સુધી તે આરામથી ટકી રહે છે, કેમ કે આવું આટલી બધી પહેલેથી બનાવેલું હોય છે મિત્રો. ચૂના પથ્થર, ચૂનાથી અને ઈંટોથી આ બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ લોખંડ તમે જોઈને સમજી શકો છો. અહીંયા આ એ ગીરને પડવાનું પણ એવો સમય લાગે છે કે આ પડી પણ શકે છે. તો અહીંયા આપણે વધારે સમય રોકાવાનું નહીં, આ ગમે ત્યારે પણ પડી શકે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ ઉપર એક ખંડેર છે, હમણાં ઉપર આવી ગયેલા છે અને ઉપરથી હું તમને દેખાડું નજારો. અહીંયા પેલા રાજા મહારાજાઓ આવતા હશે અને તેમના સૈનિકો અહીંયાથી ચારો બાજુ દેખરેખ રાખતા હશે. આ બાજુનો નજારો, આ બાજુનો નજારો, યાની કે તે સમયે દુશ્મન ઉપર નિગરાની રાખતે હોગે. તે આવો કંઈક નજારો જોવા મળે છે. આ દેખો, ઈંટોનું જ બનેલું છે અને આ મોટા મોટા લોખંડનો યુઝ કરેલો છે મિત્રો. લોખંડથી આ બનેલું છે અને મોટી મોટી ઈંટોથી. તો આ દેખો, આવો નજારો અહીંથી જોવા મળે છે. બાકી અહીંયા લોકો આવે છે, તમે જોઈ શકો છો, અહીંયા લોકો પણ આવે છે અને આ બધું ખાવાનું કંઈક સામાન પણ પડેલો છે.
તો મિત્રો, આવો રોડ છે અને અહીંયાથી આપણે આવ્યા હતા અને આવો નજારો તમને દેવગઢ બારિયા પાછળનો જોવા મળી જાય છે. આ આ બધા ગામડાઓનો નજારો છે મિત્રો. અને ત્યાં પેલા ડુંગરાઓ દેખાય છે ને, એ જમરાસીયો ડુંગરો છે મિત્રો, એવું કહે છે જમરાસીયો ડુંગરો એવું. તો આવો તમને નજારો તમ અહીંયાથી જોવા મળી જાય છે મિત્રો, દેવગઢ બારિયા પાછળનો નજારો.